કેમ છો? મજામાં મજામાં છે. Welcome to new vlog. બધાનું આપણા વીડિયો સ્વાગત છે. અને આજે છે ને ખીરસરા આજથી મંડપ, એટલે મંડપની સ્થાપના બેઠી અને હમણાં અહીંયા મંડપ છે. પહેલાં અહીંયા ખીરસરા, પછી માધુપુર છે, બધા બાલાગામ ને એવું બધું રહેતા રહેતા બધા. આજ ત્યાં હતા, ત્યાંથી દોસ્તારનો ફોન આવ્યો હતો ત્યાં સપ્તાહ બેન, એટલે હામિયાન ગામો ગામથી આવે ને ધજા લઈને, એને હામિયાન બધા કાઢતા હોય ને એવું બધું હોય. અહીંયા આનો વીડિયો ઉતારશું આપણે. અને અત્યારે જવાની તૈયાર છે. કેટલા વાગ્યા? ત્રણ ને સુડતાલીસ. લેટ તો થઈ ગયું થોડું, બટ ત્યાં જઈએ અને પછી વીડિયો ઉતારશું આપણે. છેલ્લે લગી ઉતારીએ. અહીંયાથી નીકળી ગયો અને ખીરસરા જાય અહીંયાથી પંચાળા રોડા ડાયરેક્ટ. આપણે સીધે સીધો રસ્તો પડી ગયો ખીરસરા. એટલે ભાઈ બગ ખીરસરા હું બગારા મૂકે ગયો અને આ ગેટ.
ઉભો રે, રિટર્નમાં અહીંયા જ આવવાનું છે હો.
હે એ હું આ લઈ તો કે
બસ શાંતિ.
એ તો બીજી કરવા માંડ્યો.
બીજા રિટર્નમાં અહીંયા જ આવવાનું છે, એની કરતા વાં જવા દે મારી ઘરે.
હા એમ હવે ગાડી રાખી દઈએ. ગોંડલિયા આવે ગયો ભાઈ. અને શું છે તૈયારી, શું છે એ તો કે? ઓકે ચાલો, મેં જાય ડાયરેક્ટ. હું પૂગી ગયો ને અમે ગાડી રાખી દીધી ભંડકિયામાં. વાંધો નહીં ભાઈ.
એ રાણપુર વાળા રામદેવ પીરના પીર. એ મારા રામા ધણી રે, મારી લીલા ધણી રે, મારી લાવો એ મારી. સાહેબ, મારા તમારા ઠાકરના તો અનેરા ભાવ છે. તાળીનો દાન સારો કરી ગયો છે તો ભાવથી થોડીક હજી હારી મારા ઠાકરને બહુ સારું ગમશે. મારો
એ તૈયારી થઈ બધી, આમ અહીંયા નીકળ્યા છે ને પાછળની સાઈડ બધી તૈયારી હાલે. અને અહીંયા મેળાની એટલે મીન્સ કે મંડપ છે એટલે એની તૈયારી ફૂલ ચાલુ છે જે પાછળ અને અહીં પાછળની સાઈડ. બાકી તો આવું છે ને તડકો જોરદાર. આ ગ્રાઉન્ડમાં ને મેળાની તૈયારી થવાની છે, ચાલુ થઈ ગઈ એકદમ સરખા બરખા જો. હા ભાઈ, ભૂત ભૂત થઈને ભરાઈ રહ્યો હું તો સારું તારા ભેગો ન રેખડો. બાકી કેટલા દી?
હા, છે બધું. સાત સાત છ તારીખ સુધી.
સાત દી લગી આમ નામ રહે. હા, એટલે દરેક આવી રીતે અલગ અલગ ગામથી આવે એમ ને, ધજા લઈ લે, ધજા લઈને આવે.
હા, દરરોજ દરરોજ એ આમ ફરી જા.
આમાં કારા મહી દેખાતા છે. સોરી, હા રેડી, મેં રેડી કર્યું.
મને
ભાઈ શું કહેવાય, દરરોજ ગામથી છે ને અલગ અલગ ધજા લઈને આવે ગામના, અને આવી રીતે દરરોજ જોર શોરથી તૈયારી હોય અને આવી રીતે ગલાલમાં ભરાવાનું હોય. <laughs> ભાઈ ભરાઈ રહ્યો. હા, હું લોક ઉતારવા આવ્યો તો પછી પાંચ દીધા ફોન કરતો ભાઈ, એટલે સારું કહેવાય, thanks for સારું કહેવાય. કેટલા દીધા કહેતો પછી આજે હું આવ્યો વીડિયો વીડિયો ઉતારીએ.
કાલે પાછું.
કાલે પુગા તો પેલા દુકાન શું રાખવાના?
હા, અહીંયા કપડા સ્ટોલ આવશે એમાં
જો આ બધી છે ને ખેતરમાં આ સ્ટોલ આ બધી અત્યારે હજી ચાલુ છે. પછી આ બધી અહીંયા તારી તૈયારી છે ચરખા બરખાની. ના ના એમ નહીં, આ ગ્રાઉન્ડ જબરી રાખ્યું હોય ને ખેતરમાં, આખા ગ્રાઉન્ડ ને ક્યાં કરે, ખેતર જ આખા જગ્યાએ બહુ છે.
કાલથી સ્ટાર્ટ થાય બધું. કાલથી સ્ટાર્ટ થાય છે બધું. કાલથી બધું સ્ટાર્ટ થાય.
તો એ આ તૈયારી કરે છે આ બધા અત્યારે. બાકી આવી રીતનું છે. અને અહીંયા બધા ધજા લઈને આવ્યા.
હવે જાય
આ ક્યાં ક્યાં ગામના છે?
દુવારે જાય છે.
આમાં કઈ નક્કી ન હોય, આજ ગામના જ, પછી કાલથી બીજે ગામના.
નહીં, ગામના જ. કાલથી બીજા ગામથી ચાલુ.
એવું છે, આજે આજ ગામના, પછી કાલથી બીજા ગામના, અલગ અલગ આવે રાખે. આપણે ભાઈ આ જો દસ બાર દી પછી આપણે જ આવી રીતનો માહોલ છે બાલાગામ, બરોબર ને? ન્યાય અમારે ભાઈ. આ તો આજે આપણે અહીં નહોતો, આ સાઈડ લાગે બધી, એટલે હું કહું અહીં ઉતારી આવું
હાલો,
ભાઈ. આવી રીતનું હે ને. હવે અમે ભાઈ ભાગ્યા, મીન્સ કે હું ભાગ્યો, એ તો એનું તો ગામ છે આ ખીરસરા ઘેડ.
હવે ઘરે.
હવે મારું હું ભાગવાની તૈયારી છે, બાલાગામ ભેગો થઈ ગયા આકડી તૈયારી. એટલે તૈયારી મીન્સ કે ભાઈ ડીજે ના નતા ફૂલ ધજા લઈને હતા, એ જ પાછા વળી ગયા બધા, એટલે જામ ભાગ્યા આ સાઈડથી.
હા, હાલ પાછા એમાં જોડાઈ જાય ઘડીક
હા જોડાય છે.
ઘડીક. મારી સાઈડ ન લઈ આવતો, ઘડીક મારી સાઈડ ન લઈ આવતો.
બાકી જઈ ગયા યાર જોરદાર આમ ક્યાંય ભંડારો છે અને આ પ્રસાદીનું છે. એવું તો ખરા ખરી.
હાલ હાલ હાલ.
હા એ બધી પ્રસાદીનું ડીજે જામ ભાઈ એ તો ખરા પ્રસાદીનું છે બધું આ બાજુ રાખેલું અહીંયા માંડવે, અને આ ભંડારો છે એની બાજુમાં, અને અહીંથી આ સાઈડ.
ઓલી ડીશમાં નથી વરસાદ.
ફાઇનલી ગાઈસ વ્લોગ ઉતારવા આખો ખીરસરા ઘેડનો અહીંથી અમારે થોડુંક થાય. અને યાર ભાઈ ઘણા દોસ્તારનો ફોન આવ્યા હતા ને આપણે ખબર હતી કે અહીંયા આજે સપ્તાહ, એટલે સોરી સપ્તાહ અહીં બે છે, સપ્તાહ યાદ રહી ગઈ. તો મંડપની સ્થાપના બે હાથથી તો પેલો દી હતો અને આજે અહીંયા અહીંયા ગામના હોય બધા સામિયા કાઢે ને એવી રીતે બધું હોય તો એ તો આજ હતું. અને પછી કાલથી બધા ગામથી એટલે એવું રીતનું હતું. અને હમણાં મંડપ અત્યારે ઘેડ વિસ્તારમાં બધા માને મંડપને બહુ છે તૈયારી. આપણે હમણાં બાર તારીખે ચાલુ થાય અને ઘેરે પૂગી આવ્યો તડકા ધૂળનો એકદમ કારો મય થઈ ગયો લાગે. અને અહીંયા એના લંબાઈ ગઈ, વાંધો નહીં. તો હાલો આજથી એના વિડીયોમાં નહીં આવે અને આવીશું તો આપણે એ વિડીયોમાં લેવામાં આવીશું નહીં.
એ જરા નથી ભળતું, જરા જેવડું મોઢું દેખાય માંથી ઊભું થઈને બોલવાનું હોય આમ મરદ મુસાડા આવે. હમ
વિડીયો જોવો આપણો.
ઓકે, તો ગાઈસ એને વિડીયો જોઈ લેવા દઈએ.
કપડાનો વિડીયો જોવાનું ભૂલતા નહીં ગાઈસ, શોપિંગનો.
મારા કપડાં કેવા લાગે જોઈ લીજો અને કેવા છે મસ્ત મજાના એવું કહી દીજો, એ ધરાના હોય દે. તો હાલો આજનો વિડીયો લગી રાખીએ. આખો વિડીયો કેમ કે લોંગ થઈ ગયો છે અને જો ગમે લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પાછા મળીએ નવા વિડીયોમાં. બધાને bye bye, sweet dream, good night અને.